વૈશાલી ફાર્મા લિમિટેડ કેસર ફાર્મા લિમિટેડમાં 51% હિસ્સો સંપાદિત કરવાની નવીન જાહેરાત અમદાવાદ ખાતે કરવામાં આવી. gujarat ની પ્રખ્યાત વૈશાલી ફાર્માએ અમદાવાદ ખાતે કેસર ફાર્મા સાથે એક મર્જ થવાની જાહેરાત કરવામાં આવી હતી. હવે આ બંને ફાર્મા એક મળી તબીબી ક્ષેત્રે આગળ વધશે. અગ્રણીય ફાર્માસ્યુટિકલ કંપની વૈશાલી ફાર્મા લિમિટેડ પ્રાથમિક રોકાણ દ્વારા કેસર ફાર્મા લિમિટેડમાં 51% હિસ્સો હસ્તગત કર્યો છે. વૈશાલી ફાર્માની બજાર ઉપસ્થિતિ વધુ મજબૂત થશે, તેની ઉત્પાદન ક્ષમતાનું વિસ્તરણ થશે તથા બેકવર્ડ ઇન્ટિગ્રેશન દ્વારા સપ્લાય ચેન મજબૂત બનશે. આ મર્જના લીધે વૈશાલી ફાર્મા તેના પોર્ટફોલિયોમાં કેસર ફાર્માની અત્યાધુનિક ઉત્પાદન ક્ષમતાનો સમાવેશ કરી લાંબા ગાળાની વૃદ્ધિ વ્યૂહરચનાને વેગ આપશે. કેસર ફાર્માના મજબૂત ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને કુશળતાનો લાભ લઈ વૈશાલી ફાર્મા તેની ઉત્પાદન ક્ષમતા, ખર્ચ કાર્યક્ષમતા તથા બજાર પહોંચમાં વધારો કરશે. પહેલેથી કેસર ફાર્માના વર્તમાન સંસાધનનો સંપૂર્ણ ઉપયોગ સુનિશ્ચિત કરાશે, જે કંપનીની ઉત્પાદકતા અને નફાકારકતામાં વધારો કરવામાં ઉપયોગી બની રહેશે. ઉલ્લેખનીય છે કે કેસર ફાર્માની ઉત્પાદન સુવિધા નાઇજીરિયા, કેન્યા, યુગાન્ડા, કોંગો, ઘાના, મડાગાસ્કર, રવાન્ડા, એંગોલા, ઉઝબેકિસ્તાન, કિર્ગિસ્તાન, મ્યાનમાર, ફિલિપાઇન્સ અને કંબોડિયા જેવા દેશની નિયામકીય સંસ્થાઓની મંજૂરી ધરાવે છે. મંજૂરીઓ કેસર ફાર્મા દ્વારા જળવાયેલા ઉચ્ચ ધોરણો હાઇલાઇટ કરે છે, વૈશાલી ફાર્માની વૈશ્વિક ક્ષમતાઓને વધુ મજબૂત કરે છે. આ સંપાદન દ્વારા વૈશાલી ફાર્મા આગામી 2 વર્ષમાં રૂપિયા 300 કરોડના ટર્નઓવરનું લક્ષ્ય ધરાવે છે. આ પ્રસંગે વૈશાલી ફાર્માના ચેરમેન અતુલ વસાણી, કેસર ફાર્માના ડાયરેક્ટર પ્રકાશ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ અતુલ વસાની, ચેરમેન ઓફ વૈશાલી ફાર્મા લિમિટેડ. આ ભાગીદારી અમારે ડ્યુ ડિલિજન્સ છેલ્લા 3 મહિનાથી અમારી મહેનત ચાલતી હતી. આજે અમે રિઝલ્ટમાં કન્વર્ટ થયા છીએ અને આનો ફાયદો વૈશાલીને અને કેસરને વિન વિન સિચ્યુએશન બંનેને મળશે.
સાહેબ, આપનું નામ અને પરિચય?
મારું નામ પ્રકાશ અંબાલાલ પટેલ છે અને હું કેસર ફાર્મા લિમિટેડમાં ડાયરેક્ટર તરીકે મારી જોબ કરું છું.
સાહેબ, આ કોલોબરેશનથી તમે ફ્યુચરમાં શું વિચારી રહ્યા છો?
અને એઝ અતુલ સરે કીધું એ પ્રમાણે અમારું ફોકસ માર્કેટિંગ અને મેન્યુફેક્ચરિંગમાં બંને હતું, જે અત્યારે અમે ઓનલી મેન્યુફેક્ચરિંગમાં અમારું ફોકસ રહેશે અને માર્કેટિંગ પાર્ટ જે છે એ થ્રુ વૈશાલી ફાર્મા અમે નવા નવા રજિસ્ટ્રેશન નવી નવી કન્ટ્રીઝમાં એક્સપોર્ટ કરીશું અને એમના સપોર્ટથી અમે આગળ વધીશું.
સંજીવ રાજપૂતનો રિપોર્ટ, S9 news, Ahmedabad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.